Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છે, દાખલો આપેલો છે તમને, વેચાયેલ માલની પડતરના હવાલાની ગણતરી કરવાની છે. ઓલા સૂત્રવાળા દાખલા આપણે જોઈ ગયા સીસીએના, એ મુજબ આપણે દાખલા કરવાના થશે. તમને ડિટેલ્સ આપેલી છે, માહિતી શું આપેલી છે? ઐતિહાસિક પડતર પદ્ધતિ મુજબ માહિતી આપેલી. શરૂઆતનો સ્ટોક આપેલો છે, વર્ષ દરમિયાન ખરીદી છે, આખરનો સ્ટોક આપેલો છે અને વેચાયેલ માલની પડતર આપેલી છે. સૂચકાંકો આપેલા છે, એકસો એંસી શરૂઆતનો સરેરાશ આપેલા છે અને આખરના આપેલા છે. તો આ બધી ડિટેલ્સ તમને આપેલી. શરૂઆતનો સ્ટોક છે, આખરનો સ્ટોક છે. તો તમારે શું કરવાનું? ચાલીસ હજાર છે અને પચાસ હજાર આખરનો સ્ટોક છે, સૂચકાંક છે ત્રણે ત્રણ. તો આપણે સૂત્ર મૂકી દેવાનું, વેચાયેલ માલના પડતરના હવાલાની ગણતરી. તો વેચેલ માલના પડતરના હવાલાની ગણતરી માટે તમે શું કરશો? તો કે આપણું સૂત્ર તમને ખબર છે, તે કયું સૂત્ર ખબર છે? તો કે આગળ આપણે જોઈ ગયા છે, આખરના સ્ટોકમાંથી શરૂ સ્ટોક બાદ કરો, બરાબર? હવે સરેરાશ સૂચકાંક મૂકો, પછી આખરના સ્ટોકમાં ભાંગ્યા આખરનો સૂચકાંક, પછી માઇનસની સાઇન, શરૂઆતનો સ્ટોક અને ભાંગ્યા શરૂઆતનો સૂચકાંક, O I O I index, opening stock index અને ક્લોઝિંગ સ્ટોક ઇન્ડેક્સ. પછી પચાસ હજારમાંથી ચાલીસ બાદ કરો, ટૂંકમાં રકમ મૂકી દેવાની, સાદુરૂપ આપશો તમારો જવાબ કેટલો આવી જશે? તો કે નવ હજાર રૂપિયા જવાબ આવશે. અને બીજી પણ રીત છે, એ રીતે મેં તમને અગાઉના વિડીયો લેક્ચરમાં શીખવાડ્યું છે, એ રીતના તમે કેલ્ક્યુલેશન કરીને કરો તો તમારો જવાબ સેમ આવે કે નહીં તે મને કોમેન્ટમાં જણાવજો. Thank you.